રાજ્ય, હે રાજ્ય,
શું છે બાપુ?
ઓલા પ્રવીણભાઈની દુકાનથી શિમલા લઈ આવતો.
ઓહો, શિમલા કેવડું મોટું ગામ છે, પ્રવીણભાઈની દુકાને થોડું અમાય.
હવે ઈ શિમલાની વાત નથી, કા માણેકચંદ શિમલા એની વાત કરું છું.
તો હમણાં લઈ આવું.
બોલો, હું કામ છે?
એક શિમલા આપી દો.
આ લ્યો.
લ્યો બાપુ, લઈ આવ્યો. ઓહો, આ બા પડીકી મારા બાપુ ખાય છે, સારી છે હો, લઈને હું ખાઈ જાઉં. તમને ખબર છે મારા બાપુ એક પડીકી ખાય છે?
એમાં વળી શું હોય?
ઈ તો વળી કોને ખબર, મેં ખાધી, મને મજા આવી.
અમને પણ લઈ આપ ને.
હાલો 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 હાલો, પ્રવીણભાઈની દુકાને હાલો હાલો.
નહીં નહીં, અત્યારે આપણે શાળાએ જવાનો સમય થઈ ગયો છે.
એ જતો લાય.
બેસો બેસો બાળકો, આજે તમાકુ ખાવાનું મન થયું છે, ના પાડીને ગયા છે. એક વાત કહું, આજે આપણને ઇતિહાસ ભણવાનો છે. નહીં નહીં, ચોપડીની જરૂર નથી. આ શું છે?
તમાકુની પડીકી.
નહીં, આ આપણો ભારત દેશ છે. આખે અખંડ ભારત દેશ. કેટલા ગદ્દાર લોકોએ બે ટુકડા કર્યા, કેટલાક લોકો સરકી પડ્યા. આ શું છે?
ચૂનાની પડીકી.
નહીં, આ ચૂનાની પડીકી નથી, આ ગોરા અંગ્રેજો છે.
તો
તમને ખબર છે આપણા દેશમાં કેટલા અંગ્રેજો આવ્યા હતા?
નહીં.
મુઠ્ઠી ભર. એમના બંને વચ્ચે એવી રમઝટ જામી, એવી રમઝટ જામી, ખચાખચ ખચાખચ ખચાખચ. કેટલાકને માર્યા પીટ્યા, પછી ભારતીય શોષણ કરી બત્રીસ સળિયાઓને જેલમાં પૂર્યા. તમને ખબર છે આ તંબાકુ ખાવાથી કેન્સર થાય છે, તોય પણ આપણા ગામમાં આજુબાજુ લોકો તંબાકુનું સેવન કરે છે. તો તમારે પણ તંબાકુ ન ખાવું જોઈએ અને જે ખાતા હોય તેમને પણ અટકાવવા જોઈએ.
હાલો હાલો, પ્રવીણભાઈની દુકાને હાલો હાલો.
નહીં નહીં, આપણા સાહેબે ના પાડી છે, જે તમ- અ, તમાકુ ખાવાથી કેન્સર થાય છે.
આ વળી સાહેબ તો અડધે અડધો પ્રવીણભાઈ, અમને રૂપિયા વાળી પડીકી આપી દો.
રૂપિયાવાળી પડીકી ઘણી બધી આવે છે, ગોવા, શિમલા, મારે છે. તમારે કઈ જોઈએ છે?
હાલો હાલો, આપણે અલગ અલગ પડીકી લઈએ. હાલો હાલો.
પરવીનભાઈ, મને ડાળિયા આપો.
આ હવે સાહેબનો આખે આખો ચમચો છે. પ્રવીણભાઈ, મને શિમલા આપી દો.
પ્રવીણભાઈ, મને ગુટકા આપો. પ્રવીણભાઈ, મને માણક્યા આપો. ઊંચી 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 પસંદ. આ તમને શું થયું છે?
મને ગળામાં સડો થયો છે, મને દુખે છે.
બહુ દુખે છે?
હા.
શું તમે તમાકુ ખાવ છો?
હા, લાંબો તંબાકુ ખાઉં છું.
મોઢું ખોલો.
આ.
હજી.
આ.
હજી.
આ. તમારે તો ગળાની અંદર પેસીને જેવું લાગે છે.
હવે મારે તમારો એક્સરે ચકાસવો પડશે. આ શું, તમને તો કેન્સર થયું છે.
શું મને કેન્સર થયું છે?
તો
એ હવે શું કરીશ? હે ભગવાન, મારું શું થશે? બસ બસ, મારા પિતાને કેન્સર થયું છે.
શું ખાવાથી થયું છે?
તમાકુ ખાવાથી થયું છે.
તને સંજય, જિગ્નેશને પણ થશે.
હાલો હાલો, આપણે બંનેને બોલાવવા જઈએ.
હાલો હાલો, બંને ડોક્ટર પાસે. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, આ મારા મિત્ર છે. આમણે થોડા દિવસથી તમાકુ ખાવાનું શરૂ કર્યું છે. અમને શું કેન્સર થશે?
જો તમે સતત તમાકુનું વ્યસન કરશો તો તમને જરૂરથી કેન્સર થશે.
અમે તમાકુ ખાવાનું છોડી દઈએ તો?
જો હજી તમે નાના છો, તમારે તમાકુનું વ્યસન ન કરવું જોઈએ. જે ખાતા હોય એમને પણ અટકાવવું જોઈએ. જો તમે તમાકુ નહીં ખાવ તો તમને જરૂરથી કેન્સરથી છુટકારો મળશે.
જે ખાતા હશે એમને પણ અમે અટકાવીશું. આવા છોકરા રૂપિયા વાળા પડીકી કેમ નથી લેવા આવતા? ઓહો, આવડા મોટા થઈને અમને પડીકી ખાતા શીવડાવો છો? શરમ કરો, શરમ. આવા છોકરા, સિંગ લો, વટાણા લો, શું લેશો? અરુણભાઈ, મને ડાળિયા આપો.
પ્રવીણભાઈ, મને સિંગ આપો.
પ્રવીણભાઈ, મને બિસ્કિટ આપો. પ્રવીણભાઈ, મને લીલા વટાણા આપો.
વાલી તરીકે હું પ્રતિબંધ બનું છું. વાલી તરીકે હું પ્રતિબંધ બનું છું કે હું મારા સંતાનો માટે વ્યસનથી દૂર રહીશ.